તમારું નામ બોલો.
મારું નામ દિવ્યરાજસિંહ જાડેજા છે. હું અબડાસા તાલુકામાં મારી ખેતીનો ખેતી ધરાવું છું અને આજે લખનભાઈ ધુવા દ્વારા જે અબડાસામાં થતો ખેડૂતોને અન્યાય અપાવવા માટે કલેક્ટર સાહેબને આવેદનપત્ર આપવામાં આવ્યું છે, ત્યારે સમગ્ર અબડાસામાંથી સો કિલોમીટર દૂરથી આજે જે પોતાના બેરોજગાર કામ ધંધા, એક તો બેરોજગારી હોવા છતાં પોતાનો કામ ધંધો મૂકી અને સો કિલોમીટર દૂર આવ્યા છે. ખરેખર તો ત્યાંના ચૂંટાયેલા પ્રતિનિધિએ ડૂબી મરવું જોઈએ એમ કેવું તોય પણ ખોટું નથી. બીજું કે અબડાસાને કાયમ ભ્રમમાં રાખવામાં આવે છે. બહાર મીડિયામાં એવું ફેલાવવામાં આવે છે કે બે હજાર એકથી કચ્છે વિકાસ કર્યો. અમે કચ્છના છેવાડામાંથી આવી છીએ અને ઈ છેવાડામાં મોટામાં મોટો કદાચ જો જીવનનો આધાર હોય ઈ ઈ છે ખેતી, અને એ ખેતીથી વંચિત રાખવા માણસોને સુજલોનમાં પવનચક્કી ખેતરોમાં થોડાક ભાડા આપી અને ખેતી લઈ લીધી અને તેને આપવા માટે ક્યાંક ને ક્યાંક મજબૂર કરવામાં આવ્યા હોય. ગોરાડ પક્ષીના નામે ખેડૂતોને નહીં, અન્ય કંપનીઓને અન્ય કંપનીઓને એમને જમીન ફાળવી આપે છે સસ્તા ભાવમાં. એટલી કંપની આવી છે જ્યારે કચ્છને વિશેષ દરજ્જો મળવા છતાં આજે તમે બધાને ખ્યાલ છે કે કચ્છમાંથી જે રેવી શું કહેવાય રેવન્યુ જે સૌથી વધારે આપતો જિલ્લો હોય તો કચ્છ છે. ભલે એ પછી મીઠામાંથી આપતું હોય, કોલસામાંથી આપતું હોય, ખાણ ખનીજમાંથી આપતું હોય, આટલા બધા કચ્છમાંથી આવક ધરાવતો જિલ્લો છતાં પણ અબડાસાને જે રીતે અન્યાય કરવામાં આવે છે એ આગામી સમયમાં આ હું વીરભૂમિ વિંજાણનો છું અને અબડાસા એ વીરભૂમિ છે અને એમાં જ્યારે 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 અન્યાય થયો છે ત્યારે દરેક સમાજ સાથે મળીને જવાબ આપ્યો છે અને લડત લડી છે.
મોટી મોટી કંપનીઓ છે એ બધા ટોટલી આપ ત્યાં કને સર્વે કરશો ને એટલે ખ્યાલ આવશે કે પાણીમાં કેટલું કેમિકલ છે. ગોરાડ પક્ષીને માણસને નથી ખાતું, એક પશુ નથી ખાતું, કોઈ પણ પશુ નથી. તો આપ વિનંતી છે. અમારો મુખ્ય મુદ્દો સર એ છે કે ખેડૂતોને તાત્કાલિક ધોરણે જે લોકોએ પેમેન્ટ કોલ કરેલા છે એને એમાંથી કરવામાં આવે કે એમને લાઇટના મીટર આપવામાં આવે. પછી જેટલા બી ખેડૂતો છે ખેતરમાં કોઈ મળે એમને મળવામાં આપવામાં આવે.
તો આ માત્ર આવેદન પુત્ર ન આવેદન પત્ર આપવા પૂરતો મુદ્દો ન માને, વહેલી તકે જે સમય અવધિ આપવામાં આવી છે એમાં યોગ્ય નિરાકરણ કરવામાં આવે, નહીતર આનું પરિણામ એ આવનારા સમયમાં અમે બધા સાથે મળી અને શું લાવશું એ સરકાર પણ યાદ રાખશે.
એવી રીતે રેલવેનું હાલ જ કામ સર માણસો એટલું છે ચાલુ છે. છવ્વીસ હજાર ખેડૂતોને લાઈવ અને લાઇટ જે વીજના તારો છે એ ત્યાંથી ગોરાડ વિસ્તારમાંથી જ નાખવામાં આવે. અને જ્યાં કને અત્યારે વન વિભાગ બતાવે છે કે પક્ષીઓ છે પાંદડા મોટી મોટી કંપનીઓ છે એ બધા ટોટલી આપ ત્યાં કને સર્વે કરશો ને એટલે ખ્યાલ આવશે સર કે પાણીમાં કેટલું કેમિકલ છે.
જ્યારે ચૂંટણીઓ આવે ત્યારે ડોર ટુ ડોર હાથ મિલાવવા, માણસોને બેવકૂફ બનાવવા, જ્યારે ખરેખર અહીંયાની પ્રજા આટલી લાચાર બને છે, સો સો કિલોમીટર આવે છે ત્યારે ત્યારે એક ચૂંટાયેલો પ્રતિનિધિ નથી આવતો.
ગોરાડ પક્ષીને માણસને નથી ખાતું, એક પશુ નથી ખાતું, કોઈ પણ પશુ નથી. તો આપ વિનંતી છે. અમારો મુખ્ય મુદ્દો સર એ છે કે ખેડૂતોને તાત્કાલિક ધોરણે જે લોકોએ પેમેન્ટ કોલ કરેલા છે એને એમાંથી કરવામાં આવે કે એમને લાઇટના મીટર આપવામાં આવે.
તેનું કારણ શું? તેનું કારણ શું તે મીડિયાના આપ સૌ મીડિયાના માધ્યમથી હું એમને પ્રશ્ન પૂછવા માંગુ છું.
પછી જેટલા બી ખેડૂતો છે ખેતરમાં કોઈ મળે એને મળવામાં આપવામાં આવે.
અત્યારે વર્ષોથી લડત લડતા હોય ઇબ્રાહીમભાઈ મંદ્રા જે આપણા કોંગ્રેસમાં છે, કોઈ પણ પક્ષપાત જોયા વગર પ્રજાનું કામ હોય ત્યારે ઉપસ્થિત રહે છે અને આ સલાહો ભ્રમ ફેલાવે છે કે પોતાના રાજકીય રોટલા શેકવા માટે આ બધું થઈ રહ્યું છે.
એવી રીતે રેલવેનું હાલ જ કામ સર માણસો એટલું છે ચાલુ છે. છવ્વીસ હજાર ખેડૂતોને લાઈવ અને લાઇટ જે વીજના તારો છે એ ત્યાંથી ગોરાડ વિસ્તારમાંથી જ નાખવામાં આવે.
જો ખેડૂતો માટેનું કામ થતું હોય તો દુનિયામાં એ શું અફવા ફેલાવા છે અમારા માટે એ માન્ય નથી રાખતું, પણ એમની દરેક કૂટનીતિનો જવાબ અમે અમારી તાકાત અને સંગઠન સાથે મળીને આપશું.
જ્યાં કને અત્યારે મોટી મોટી કંપનીઓ છે એ બધા ટોટલી આપ ત્યાં કને સર્વે કરશો ને એટલે ખ્યાલ આવશે કે પાણીમાં કેટલું કેમિકલ છે. ગોરાડ પક્ષીને માણસ.